રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા આઠ વાગ્યા છે અને આજ છે ને અમારે બી ચોખ્ખું કરવાનો ટાઈમ આવ્યો હે. ખોલી તો બે દિવસે લીધા હે. ત્યારે પંખો ચાલુ છે તો અવાજ પંખાનો વધારે આવશે જરા.
જય શ્રી કૃષ્ણ. એટલે મને તેમ કે તમે જ વાતો કરો, હું ફોન રાખીને હું ઉપાડી નથી દેતી. કાલે હે ને વાયલા એટલે જે મેવા હે ગયા તા, એટલે બે દી નહીં ગયા. હવે આજના દીમાં ચોખા બની જાય કે થઈ જાય. આજે આનું જ કામ કરવાનું છે, બીજું કઈ નથી.
આ જો જાડા છે, એમાં ગોગડી વધારે આવે, ફાડ ઓછી હોય, પણ કોણ વડો હોય.
હમ
ના ઓલા નારે આવ્યા હોય એમાં ગોગડી ઓછી હોય પણ ફાડ હોય.
એમાં ગોગડી ઓછી હોય.
અમારે હમણાં કડિયા કામ હાલતું હતું, એ છે ને ઉલેદી બપોરે પૂરું થઈ ગયું. છેલ્લો છેલ્લે આપણે કાલ ઉલેદી બપોર સુધી છે ને કુંડી જ એક બનાવવાની હતી, આ તો બધું થઈ ગયું. અહીંયા આજે આપણે ડેલી ફિટ કરવાની જારી, જારી ફિટ થઈ જાય ને એટલે આખું પેક થઈ જાય. અહીંયા બનાવી કુંડી, કુંડી હજી ભરી નથી, તાજી છે એટલે પાકે છે. માથે ગુણિયા મૂકી દીધા છે, પાકવા દે એકાદો બે દી પાકે ને પછી ભરી. હું તો હવે પાકી ગઈ છે, આજકાલ ભરે તો વાંધો ન મરે, પણ જેમ પાકે એમ હરો. કડિયા કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આ નીચો બધો આડાવરો હોય હાચવવાનો હોય, કટકા બટકા ઓલી ઈટું આ ડંગણા છે ને એને ઉમાં થપ્પો મારી દેવો હે ને, એટલે અહીંયા વૈધા આ થપ્પો માર્યો તો નહીં વધત નહીં. હા ઓલા પણ જૂના યુઝ કર્યા ને એટલે આ વૈધા. અને આના કોમેન્ટ આવતા હું ભાવ આવ્યો એ મેં તે દી કહ્યું તો વિડીયામાં ગાડી આવી તે દી, આજે પાછો કહું આ હે ને એકસઠ રૂપિયાનું એક આવ્યું હે. અને ઘણા બે લાખી અમે અને ડંગણા એકસઠ રૂપિયાનું એક આવ્યું. અને એમ કહેતા હતા ગાડી વાળા કે ઊંચા ઊંચા હોય ને તો પિચોતેર થી એંસી રૂપિયાનું આવે, પિચોતેર રૂપિયાનું આવે ઊંચા ઊંચું ડંગણું. પણ એ આપણે ઓલા મોટા મોટા ગેટ ને બનાવવાનો હોય ને એમાં હાલે, ટૂંકમાં કોતર કામ કરવું હોય ને એમાં. હા એમાં ટૂંકમાં આ કંઈ ના હોય, જા આ છે ને પરફેક્ટ એકદમ, હા પરફેક્ટ. એને કોતર કામ કરીને જેમ ડિઝાઇન કરવી હોય ને એમ થાય કે એવા. એ પણ વધારે પૂરતા ઓલા ગામડાના કોઈ ગેટ છે, પછી ગૌચારાનો ગેટ છે, એમાં એ કે વધારે યુઝ કરે. બાકી આપણે ચણતર કામમાં આથી નબળા હોય તો હાલે હજી. આ અમારે છે ને એકસઠ રૂપિયાના આવ્યા. મારે હવે એટલા વૈધા નહીં ને અહીંયા થપ્પો મારી દઉં. અને બાકી ઓલા કટકા બટકા ને ઈટું ને ઈટું તો વાં રાખ્યું છે, ઓલી ઓટલી છે વાં રાખી દઉં, એટલે આમણું બધું ટૂંકમાં ચોખ્ખું થઈ જાય. હું છે ને ઓલા વાળામાં ડંગણા ને ઈટું ને પડ્યું હતું એ બધું ચોખ્ખું કરતો હતો ને અહીંયા બધા છે ને કણ ચોખ્ખા કરતા હતા. કણ આપણે બધા ચોખ્ખા કરી નાખ્યા. હજી છે ને આને ભર્યા નથી, કોરા હજી થવા જ દેવા, આપણે કંઈ ભરવાની જરૂર છે નહીં. અહીં ઠેલવા તેદીનો પંખો ચાલુ જ છે માથે, જેમ બને એમ કોરા થાય એમ ફરક, ભેજ હોય ને એ ઉડી જાય એમ ફરક. વા ડંગણા હતા ને એ બધા થપ્પો અહીં મારી દીધો, થપ્પા ભેરો જ એટલે નડે નહીં. ઈટું કંઈક પડ્યું હતું એમાં ગાજરના ક્યારા આગળ એને એમાં થપ્પો મારી દીધો. અને કુંડીનું આજ મુહૂર્ત થઈ ગયું, ભરાઈ ગયું.
ભેરી બે બે દી થઈ ગયા એટલે હવે પાકી ગઈ છે. આજે હવે ભરી દે. ભેહું ને હાવ મજા એ એમાંથી ખીલે છૂટી નહીં પી લેવાનું, પાછું બંધાઈ જવાનું. હાવ હલબુન. હા, ને વાડામાં જ છે ને અમારે હજી થોડાક ઝાડવા વાવવા હે. જોકે હવે અમારે જગ્યા ઘટે છે, આમ આટલું વવાઈ ગયું હે. પાછા હે ને આ ખાલાય રાખવા પડે, નકર તો અહીંયા આમાં હજી વવાય મેં વા અહીંયા અહીંયા, પણ તાતા બધું ઘાટું વધારે થઈ જાય. એટલે વિચારી હવે ક્યાં વાવી.
વાડામાં હે ને ધીરે ધીરે ચોખ્ખું થાય છે કામ. આ હલર ઓલું લીધું હતું ને એને પરું મૂકે છે, એમને ફહકાવું નથી, જીરીક અલબું લાગે છે, નથી મુકાતું, ત્રાહું થઈ ગયું છે. ટ્રેક્ટરથી ફહકાવતો હાથી રાત બધા અહીંયા ખોળાવે ને તો વાં કંઈક જેહાણ ઓછું થાય. આ ત્રાહું થઈ ગયું જો અહીંયા.
હલર હતું ને એની જગ્યાએ પાછું ધક્કો દઈ દીધો હે, પણ પંચિયાથી તો ના દેવાનો, પછી ઓલી ધોહરી ચડાવી. પંચિયું હે ને આમાં હરખો આડ ના ત્યાં ધોહરીનો કલર અહીં બેસી ગયો. આમાં કહ્યું છે એમને વયું જાય ને તો આપણે થોડા ખાટું ટાયર ના ચડાવવા, પણ વયું ગયું, વાંધો ના આવ્યો.
રીલ ના જોતા હો તો હું ટેકનોલોજી
ટેકનોલોજી ટેકનોલોજી આમાં શું ટેકનોલોજી, ધક્કો દીધો ખાલી. હા,
કેદી ની લોહી પીતી હતી ને તેમાં લીધો કુવાડો
એને ભાઈ કે બર્તન ફાડવા, હાલો ફાડી દો. એમાં એવું હોય બર્તન આ બધા પાર નથી, લીમડાના ચકરીથી આપણે ઝીણકા ઝીણકા કટકા કરો ને આ બધા, તો લીમડો કઈ કુવાડાથી ફાડે નહીં.
જોતા
અને આંબલી છે ને, આંબલી છે ને ઈ હળી જાય કઈ, ઈ ફાડે, ઈ મેં કુવાડા ફાડ નાખ ઘણ છે ને ફાડવાની જે કોણ.
એને ઘણ ને ઝીણો ને જોઈ
અને આંબલી છે ને એમાંથી કાપીને ઘેર મૂકીને એટલે મેં ફાડી જાય એવી હાઈડે હેલી એવી હાઈડે હેલી થાય.
આમ હળી બહુ જાય જોતા જો આમ
એને દેશી ચૂલે રોટલા ઘડવા
હમણાં ગરમી બહુ છે ને.
ગરમી થાય તો આપણે બર્તનમાં પાર નથી
હા, ઘણા ભાંગી દીધા હોય બધા.
ના રે ના, થોડાક ફાયડા
અરે મને આટલા તો કેટલા દી હાલીએ.
રોટલા જ ઘડવાનું એટલે હાલે, બધી રસોઈ કરવાની હોય તો ના.
હમ બીજું હામટું રસોઈ બનાવી ને તો ના હાલે, રોટલામાં તો શું વાર લાગે.
હાલો પરવે હેથી ના આવી રહ્યો જો કે આટલી મહેનત પડી બર્તન ફાડવામાં, પણ નામે આપણે જો રેકડીએ ના અમે ભરાઈ ગઈ.
મારે એટલા બર્તન ફીટ મહિનો દી હાલીએ, તમારે આજની તારીખ નોંધવી હોય ને તો નોંધી લે,
મહિનો દી ના હાલે કઈ નહીં, દસ દી હાલીએ ને.
મહિનો દી હાલીએ જોજો ને.
હા, એ આ આંબલીના હતા ને એ જ ફાટે, એ હળલ વધારે છે. બાકી આ લીમડાના છે ને એ ટૂંકમાં ફાટી જાય, પણ કુવાડાથી ના ફાટે. એને છે ને ઘણ છીણો જોઈએ, ઘણ ને છીણો હોય ને તો ફાટે. આ માંડવી, ઓલો સોરી માંડવી આવડી જાય, માંડવીનું હમણાં હાલે ને આંબલીનું હોય ને એ હળે બહુ.
હળે કઈ ખાવ હે
હજી એક થળિયું હોય છે આંબલીનું આખું, આ રહ્યું જો બખાય આંબલી છે, એ વારી પાછા થઈ રહે ને તેથી ફાડી દેવા. હાલો અમારે હવે છે ને થોડાક ઝાડવા વાવવા, ઝાડવા નહીં પણ આંબા વાવવા, આંબા આંબા વાવવા. હાલો હવે ઘડીક પોરો ખાય ને પછી આંબા વાવી. ભાઈ અમારે છે ને ત્રણ ચાર દિવસ માં હતા નહીં, માં કાલ રૂંઢે આવ્યા. કાલ આપણે જાજો બ્લોગ તો બનાવ્યો નતો, માં કાલ આવ્યા,
જય શ્રી કૃષ્ણ. પાંચ પાંચ દી રહ્યો, પાંચ દી થયા હતા.
પાંચ દી થઈ ગયા.
પાંચ મેં દીધી એટલે આવ્યા કાલ તારી બધે દીધો.
હા કામ જાણે ટાઈમ કેમ વયો જાય ને કઈ ખબર નથી પડતી.
આ તો અહીં કહું ને કે પાંચ દી રહ્યો
એટલે જ કહું ને કેમ પાંચ દી થઈ ગયા.
તો એ ઉનાળાનો દી, તો એ પાંચ દી કવડા અવડા દી વરસ વરસ દી ના દી જાય તોય પાંચ
અને એની કંઈક બકાલો જો કારેલા ઉતરા તે પાડોશમાં દેવા જાય છે.
કરેલા ઉતરા. જો આપણે એક થાકના રાખ્યા ને એટલે આ લોહીયું એટલા છે ત્યાં દી આવો.
હા અમારે તો થોડાક જોઈએ બે ચાર હોય એટલે થઈ રહી, પછી બધા એ પાડોશમાં દઈ દે.
એક જ વેલો છે. કેમ છે કારેલા?
હમ
એટલા જ પાકલ નીકળ્યા હમણાં જોવાનું. હું પાંચ દી થયા ગામ ગઈ હતી, એટલી વાર એટલા થઈ ગયા.
કારેલા અમારે બહુ ખાય ને, મને બહુ ઓછા ભાવે કારેલા અને ઓછા ખવાય, કઈ ઢાણ ભાવે એ ખાતા હોય.
પણ ગઈઢાવને ભાવે ને, ગઈઢાવને બહુ ભાવે, પણ છોકરા હાટું થઈને પછી કાયમ ત્યાં ના કરાય, બે ચાર દી કરે.
આગળ પૂછતા હતા કે ખાવું તો બનાવો, તમારે ખાવું તો બનાવો, અમને નહીં ભાવે. મેં થોડાક બે ચાર રાખાય ને ભાવી એ ખાય, બાકી મને ઓછું ભાવે કારેલાનું શાક, બહુ ના ભાવે. ઊમ ખાય તો નરમું ગણે, પણ ભાવે નહીં એનું શું કરવું? એટલે પછી કંઈક વાર ખાઈ લે, એવું કંઈ ના હોય, હાલે એ તો, પણ બહુ ના ભાવે. આગળ બર્તન ફાડ્યા અમારે હે ને ચૂલાનું ચૂલાનું મુહૂર્ત છે જા રહ્યું. આ હે ને નવો ચૂલો, ઓલા તો ચૂલા ઓલા હોય ફાઈબર ના કહેવાય, કેવા ના કહેવાય, ફાઈબર નો હોય ને બહુ ઝાઝો ટકે નહીં. આજ ફેરે હે ને સિમેન્ટ નો હે, સિમેન્ટ નો હોય તો થોડોક ટકે વધારે. તો હવે હે ને એને રોટલા ઘડવાનો પ્લાન અહીંયા રાખવો.
હમણાં વડામાં કેતા હતા કે બનાવતો મેં વડામાં હમણાં વડામાં બહુ અસર લાગે છે.
વડામાં ને બહુ મસ્ત આવડે હો, ગારો સિમેન્ટ ને એમાં ઘણું નાખે નહીં.
સામગ્રી ઘણી.
આ સિમેન્ટ નો હે તૈયાર આવે જો. આજના સાડા સાત વાગ્યા હે, દી આથમી ગયો હે. ટીલો ટીલું હક નથી થતો. આગળ ઝાડવા પાતા હતા ને પછી નળી મૂકી દીધી હતી માથે, નવરાયું જરાક એને છૂટવું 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 જરા છોડો છોડો. અમારે હે ને થોડાક ઝાડવા વાવવા, ઝાડવા એમાં એવું હે આંબા હે, આંબા અને ગોટલી હે. એટલે હું આંબા ઝાડ નથી પણ ગોટલિયું હે. આપણે આફ્રિકાથી પરેશભાઈ ને આવ્યા હતા ને જે એ લઈ આવ્યા હતા, છેક પરવા દઈ ગયા હતા. પછી વાવવાનું વેરું આવ્યું નથી અને અમે આમ ટૂંકમાં ચોમાસું નજીક આવે ને એ વાટ જોતા હતા, ચોમાસું નજીક આવે ને પછી વાવી. આપણે ને મોરથી ટૂંકમાં કોથળીમાં વાવવા, ડાયરેક્ટ હું જ્યાં વાવવા એ નથી વાવવા, કોથળી આપણે રોપા કરી લેવા હે. એટલે આમાં કોથળીમાં ડાયરેક્ટ વાવી અને ઉજરી જાય ને ટૂંકમાં ઉગી જાય ને પછી વેતે ક્યાંક એવા હરખા વાવી દે હું. અને આ હે ને ભરી આવી છે ઓલું ખાતર, ખાતર હે છાણિયું ખાતર ને ધૂળ જેવું મિક્સ, એમાં અહીંનાથી આ જબલા ભરી લેવું ને એમાં ડાયરેક્ટ ગોટલી વાવી દે હું. અને
અમે તો દૂરથી વાવતા હતા બાપુ કે મારું ખાતરમાં જ આવો હાવ.
હું અમારે ધૂળમાં વાવું તો બાપુ કે ખાતરમાં વાવો ને ગરમીમાં ઘાઈ ઘા ઉગી જાય કે. અને આંબાનું નામ શું ખબર? કેવા? એપ હા, એપલ મેંગો, એપલ મેંગો હે લગભગ નામ.
મને ઈ યાદ નથી.
બે જ હાથે. હાલો એ તો પરેશભાઈને વધારે ખબર હોય. પરેશભાઈ જો હે તો એ કોમેન્ટ કરીએ કે મને વોટ્સઅપમાં મેસેજ કરીએ. હે એપલ મેંગો નામ હે લગભગ. ઝીણકી ઝીણકી ગોટલી છે, બીજી બે ચાર વડિયું હે. હાલો એ તો વાવી પછી દેખાડી તમને. જો ભાઈ આવા હે, આ છે આપણે ઓલું આવા કાડું, આ બધી ગોટલી છે. આ હે ને લગભગ એપલ મેંગો આને કહેવાય. જો અવડી અવડી ગોટલી છે. અને આ એ બીજી જશે હે.
હા, ઈ એક જ
આ એપલ મેંગો હોય કે કામ જાણે, મને નામ નથી આવડતા અમને કઈ ખાસ. પરેશભાઈ વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરી દેજો.
પરેશભાઈ ના જોતા હોય એવું થોડું બને.
હે પરેશભાઈ તો ઠીક કાયમ જોઈ છે વિડીયો.
પરેશભાઈ હમ
આજે આવું આવું આવી છે જરા ઝીણકી ઝીણકી. હા, લગભગ એપલ મેંગો નામ છે, બાકી તો મને બહુ ખાસ ખ્યાલ નથી.
ભૂલાઈ જાય છે એને તે દી કહ્યું તું આપણે, હું કહ્યું તું તે દી પણ ભૂલાઈ જાય.
અને ત્રણ ચાર આ હે. હે ભૂલી ગયા. હા, આપણે હે ને આ મોરથી જબલામાં હે ને વાવવા હે, પછી ઉગી જાય ને પછી વેતે આમાં ગમે ને વાવી દે. આપણે હે ને થોડુંક ખાતર હાથમાં છે મારે થોડીક ધૂળ એ બે મિક્સ કરી જબલા ભરી અને પછી એમાં ગોટલી વાવી દે.
હજી માંથી હે લઈ
હમ હાથ ના રાખવું
ખાતર બધા લઈ લો,
ના, જો હોય તો લઈ લે. અને અમે અહીંયા જેટલી જાતનું જીવ આવ્યું ને બધું થયું, બધું ઉગી ગયું ને બધું થયું પાછું.
બધું ઉગી ગયું, અસલ થયું બધું. હા
નકર એ અમુક ને હવામાન એવું હોય તો અનુકૂળ ના આવે.
હા, આપણે ઓલા ડ્રેગન ફ્રૂટ વાવ્યા, ડ્રેગન ફ્રૂટ એ ઉજરી ગયા.
હા, એ ઉજરી એ ઉજરી ગયા બધું. કોઈ વસ્તુ એવું નથી બન્યું કે વાવી નથી.
એમાં અટાણે તાઈને ગમે ઈ ના હોય, ગમે ઈ ઉજરી જ જાય. વા અડધા તો વાવ્યા વગર ઉજરી ગયા જાંબુડી
હા, જાંબુડી ની તો કે ઠરિયા નાખેલ હતા. અને સાચી રોશની એ જ છે ઝાડવાની.
હાથે. હમ ભગવાન ઝાડવાનો વધારો થયો તે ભગવાન મેં એ વધારે કરે.
હમ અમારે ત્યાં પાણીની સગવડ નથી,
હા, પાણી ખારું હે.
પાણી ખારું અને
આ હે ને ચોમાસું થાય ને ત્યાં સુધી કોથળીમાં ટુવા દઈ જાય મીઠા પાણીથી.
મીઠા પાણી પાહું. ઓલું પાણી મોરા પાણીમાં તો ઉગે જ નહીં, એમાં ઉગે જ નહીં.
ના ના ઉજરે. લઈ કોથળી લઈ.
મિક્સ કર.
આપણે ઓલી પાર્સલની કોથળી હોય એ લઈ આવ્યા હતા દુકાનેથી. ટીલો ટીલો ને છૂટવું છે
પલક ફોન આવ્યો ને તો હું ભૂલજો નહીં ખાવાનું. હવે ત્યાં ગોટલી રાખી દીધી હોત એક માટે હલબું પડે.
એ તો પછી ના થોડીક જ નાખે.
હા, પણ હું રાખી યાદ રાખજો બધું. આ ત્રણ ઓલી ચાર ઈ મોરથી ઈ મોરથી કાં
ચા અલગ રાખ. આવા કાઢું કેમ ગયું? આવા કાઢું
ઈ આમ જ વાવું
ટ્રાય કરશી આમાં અમને કઈ બાપા ખબર નથી કઈ.
નીચે થાય થોડી કોથળી. આની સ્પેશિયલ નર્સરીમાંથી લઈ હોય ને આની કોથળીઓ.
હમ પણ આપણે તો ઉગી જાય એટલે પછી વાવી દેવાનું છે ને બરબાર.
હમ
અને ઢેફલા હે તો
જો વા હે બે આંબા ઈ ઘર ખાતા ખાતા ગોટલી વધે
એ વાવી દીધા.
ઉધરી જાય. અને ઉકેડા ઉપર તો એવા ઉગે જેટલી ગોટલી હોય ઉગે.
ઉકેળા ઉપર બહુ મૂકી દીધું ડબલ. ટીલું
અંધારું ખાવા માંડે.
સારું તો આમાં સો રૂપિયા વાવવાનું.
અંધારું ખાવા
થરી કદાચ ઘટવી હોય શું કરે ટીલું ને શું કરે અહીંયા બેઠા ને મને છોડે નહીં. આ જારો આમ વાવે નહીં પછી છોડવો. એ બે ત્રણ વહી ગયું એને ડાયરેક્ટ ક્યાંક વાવી દે.
પાછું બે ત્રણ દી કોને વાવી ડાયરેક્ટ ને બે ત્રણ કોથળી ગોતીને વાવી દઉં અલગ
એક બે ત્રણ ચાર પાંચ છ. એટલે આંબા તો ઘણા થઈ ગયા
બગીચો થાય રૂપાળો.
એમ. હાલો અમે હે ને આ છ અલગ વેરાયટી છે અને ઓલી ચાર, એ ચાર ગોટલી હતી. આ હજી થોડીક વધી હે, અમારે હવે કોથરી ઘટ્યું એટલે આટલી આખણી ભરી અને વાવી દીધી.
તો આટલા રહી ગયા એ હવે પાછું વાવી ગયા.
પાછી વળી કાલ કંઈક કોથરી ગોતી આવી. પછી એક આવા કાડુનું બી છે અને બીજી ગોટલી વધી એ પછી વાવી દે. આ હે ને એટલું હવે આગળ પાણી પાઈ અને મૂકી દે, પછી ઉગી જાય ને તમે કયું પ્રમાણે પછી વેતે આમાં ગમે એને કંઈક વાવી દે. પેલું નાખણી હે ને છોડ્યું હે કયું બિચારું છોડવું છૂટવું છૂટવું કરતું હતું. ટીલો એ ટીલું હાલ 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 હાલે <laughs> કામ હે ને ડેડવા ગોતી જઈ. હાલ મારે હજી કામ હાલે હો. અહીંયા બધું રાખી અને પાણી પાઈ દીધું હો. હવે સવાર સાંજે કોરું થઈ જાય ને તે વળી થોડું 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 પાણી પાહું આપણે. અમારા આજ નવા ચૂલાનું મુહૂર્ત છે. <laughs>
નવો ચૂલો હે ને જે લગાડવો અઘરો લાગે.
અને શું કહે ખબર, નવે ચૂલે આપણે પરબરા ખાડાવાળા રોટલા જ બનાવે નહીં.
હમ ખાડા રોટલા બનાવવા
ખાડાવાળા રોટલામાં શું હોય ખબર?
કેદી નથી ખાધા.
રોટલા ઘડી, રોટલો ઘડી એક વાર પકવીને પછી આવી રીતે ખાડા કરી લે, ગમે એવા વેણાથી ખાંડીથી ખાડા કરી લે. પછી એમાં હે ને માખણ અને ચટણી એ બે ભેરવી અને આપણે પીઝા જેવું થઈ જાય.
ખા ખાધો હઈને ખબર હોય, પીઝા નું કઈ ના આવે કા.
હમ અને આમાં ઘી ને ચટણી હાલે એવું કઈ નહીં, પણ માખણ હે ને વધારે વધારે મજા આવે માખણમાં.
માખણ એવું નાખવું, માખણ ના હોય એટલે રોટલો ઘડવાની મજા ના આવે.
હા, ખાડાવાળામાં હે ને પકવી એક વાહો ને પછી આવી રીતે ખાડા કરે.
ખાડા હે ને જીરી કેઠે પડ બંધાઈ જાય ને એટલે ખાડા કરી લેવાય, નકર પછી સરખો ખાડો ના થાય.